સમા સાવલી રોડ સ્થિત પોદ્દાર સ્કૂલમાં આરટીઆઈ હેઠળ પ્રવેશેલા બાળકો સાથે ઓરમાયું વર્તન, વાલીઓની ડીઈઓને રજૂઆત. તત્કાલીન મનમોહન સરકારે આરટીઆઈનો કાયદો અમલમાં મૂક્યો હતો કે જેથી ગરીબ વાલીઓના બાળકો પણ સારી રીતે અભ્યાસ કરી શકે તે માટે. જો કે સમા સાવલી રોડ સ્થિત પોદ્દાર સ્કૂલમાં આરટીઆઈ હેઠળ પ્રવેશેલા બાળકો સાથે ઓરમાયું વર્તન કરવામાં આવી રહ્યું છે. અલગ ક્લાસરૂમમાં બેસાડતા વાલીઓમાં રોષ જોવા મળ્યો. શાળા સંચાલકો દ્વારા વાલીઓને બજાર કિંમત ઓછી હોવા છતાં ઓનલાઈન સ્કૂલ ડ્રેસની ખરીદી માટે દબાણ કરાયાના આક્ષેપ. વાલીઓએ બળાપો ઠાલવ્યો. હાલ શાળાઓએ આરટીઆઈ હેઠળના બાળકોને અલગ બેસાડવાનો નિર્ણય પાછો ખેંચ્યો. નિર્ણય અંગે વાલીઓ સંતુષ્ટ ન હોવાથી ડીઈઓને રજૂઆત કરી હતી.
હવે પોદ્દાર સ્કૂલમાં અમે બધાએ આ જે પેરેન્ટ્સ છે મારી પાછળ આરટીવાળા ફોર્મવાળા છે. આમાં શું થયું કે અમે જ્યારે શરૂઆતમાં જ્યારે એડમિશન લેવા માટે આવ્યા ત્યારે અમે રજૂઆત કરી કે પૂછ્યું હતું કે સર, તમે આરટીવાળા છોકરાઓને કઈ રીતે અહીંયા આગળ બેસાડો છો? તેમને અમને એવું કીધેલું કે બધા ક્લાસમાં ડિવાઈડ કરીએ છીએ સાથે સાથે, એટલે કોઈને ખબર ના પડે કે આરટીવાળું છોકરું છે કે કોણ છે. અત્યારે પછી મારું છોકરું ફર્સ્ટ બીમાં હતું, બીજાના સીમાં, એમાં અલગ અલગ વિભાગમાં વહેંચ્યા હતા. વળી પાછું હમણાં અમારે જ્યારે આ સ્કૂલ ખુલીને વેકેશન પછી, તો અમારું ગ્રુપ ફર્સ્ટ ક્લાસમાં જી કરી નાખ્યો, જી ક્લાસ કરી નાખ્યો અને બધા આરટીવાળા જ છોકરા, એની સિવાય કોઈ છોકરું નથી. હવે અમે પછી આ એટલા માટે બધું આ રજૂઆત માટે કરવા માટે આવે છે કે આવું કેમ કર્યું મારા છોકરા માટે? તો આ શું પેલું એક ભેદભાવ થઈ ગયો, ગરીબી અમીરી જેવો. પછી આપણે પહેલાં અંગ્રેજોએ કર્યું હતું કે ભાઈ કાળા ગોરાનો ભેદભાવ, એ રીતે હવે આ બધું ચાલ્યું રાખ્યું એમ. હવે
આજે સવારે પોદ્દાર સ્કૂલમાં ઘણા પેરેન્ટ્સ આવેલા આરટીઈના. એ લોકોનો મેઇન કન્સર્ન હતો કે તમે આરટીઈના સ્ટુડન્ટ્સનો અલગ ક્લાસ કેમ કરવામાં આવ્યો? અમે એમને જણાવ્યું કે આરટીઈના છોકરાઓનો અલગ ક્લાસ ખાલી એટલા માટે કરવામાં આવે છે થોડા ટાઈમ માટે કે એમાં બાલવાટિકામાંથી બી છોકરા આવતા છે, ગુજરાતી માધ્યમમાંથી બી છોકરા આવતા હોય છે, તો એ બધા શું તરત જ કોપઅપ નથી કરી શકતા હોતા ઇંગ્લિશ મીડિયમના સ્ટુડન્ટ જોડે. તો એમના માટે વધારે મહેનત કરી શકીએ અમે 2-3 મહિના સુધી, પહેલી એક્ઝામ સુધી પ્રોપર એમને એ લેવલમાં બનાવી દઈએ ત્યાં સુધી અલગ ક્લાસ કરીને અલગ એમના પર થોડી વધારે મહેનત કરીએ તાકી એ લોકો પ્રોપર બીજા છોકરાઓ જોડે મેચ કરી શકે. ખાલી આ જ ઉદ્દેશ્યથી અલગ કરવામાં આવેલો હતો. પણ પેરેન્ટ્સની બધાની લાગણીને માન આપીને અમે એમને બાંયધરી આપી છે કે જે ક્લાસમાં એ લોકોને એલોકેટેડ કરવામાં આવેલા હતા.